અમારી કૃતિનું નામ છે ગાય આધારિત ખેતી, એક નવી સમજ, એક નવી દિશા.
ઋગ્વેદમાં ગાયને વિશ્વની માતા કહેવામાં આવી છે. ગાય આધારિત કૃષિથી પાકેલું અન્ન દિવ્ય હોય છે. ગાય આપણી પ્રાકૃતિક ખેતીનો આધાર સ્તંભ છે.
વિજ્ઞાને સાબિત કર્યું છે કે પાકને જરૂરી એવા 16 પોષક તત્વો માત્ર દેશી ગાયના છાણમાંથી મળી રહે છે. આપણી દેશી ગાયના 1 ગ્રામ છાણમાં 300 કરોડથી વધારે સૂક્ષ્મ જીવાણુઓ હોય છે.
એક સંશોધન મુજબ ગૌમૂત્ર અને ગોબર ખાટી ગોબર કૃષિ પાકો માટે સંજીવની જડીબુટી છે.
આપણને ગોબર મફતમાં જ મળે છે અને ગૌમૂત્ર પર પણ ક્યાંય ટેક્સ નથી. ગાયની ખાટી છાશ ખાતર તરીકે વાપરો તો ક્યાંય પોલીસ ફરિયાદ થતી નથી.
એક તરફ ગાય માતા અને બીજી તરફ ધરતી માતા, વચ્ચે આપણે સૌ એમના સંતાન. આપણે તેમને એક તંતુની જેમ જોડવાના છે. તેના માટે જરૂરી છે સાચી સમજ અને સાચી દિશા.
તેથી આજે અમે લઈને આવ્યા છીએ ગાય આધારિત કૃષિમાં બીજામૃત, જીવામૃત અને પાકના સંરક્ષણ માટેના અસ્ત્રો. તો સૌથી પહેલા બીજામૃત વિશે જાણીએ.
જ્યારે આપણે મકાન બનાવીએ છીએ ત્યારે સૌથી વધારે ધ્યાન કોનું રાખીએ છીએ? કોને મજબૂત બનાવીએ છીએ? એના પાયાને, ખરું ને? કેમ કે જો પાયો મજબૂત હશે તો મકાન પણ મજબૂત જ બનશે. એવી જ રીતે સારું ઉત્પાદન લેવા માટે સારા બીજની જરૂર હોય છે. તે બીજ સારી રીતે અંકુરિત થતા હોવા જોઈએ અને રોગો સામે લડવા સક્ષમ હોવા જોઈએ.
તો આવો જાણીએ બીજનો ઉપચાર કરવા માટેના સહાયક બીજામૃત વિશે. બીજામૃતને બધા જ પ્રકારના બીજો માટે વાપરી શકાય છે, જેમ કે શાકભાજીના બીજ, સોયાબીનના બીજ, કપાસના બીજ અને મરચાના રોપાઓ માટે, એટલે કે રોપાઓ માટે પણ વાપરી શકાય છે. બીજામૃત દ્વારા બીજોમાં અંકુરણ જલ્દી થાય છે, તેમજ 100% બીજમાંથી 90% બીજ અંકુરિત થાય છે.
મતલબ કે 100 ગ્રામ બીજ વાવતા હતા ત્યારે 50 ગ્રામ બીજ જ અંકુરિત થતા હતા. એને બદલે બીજામૃત વાપરવાથી 90 ગ્રામ બીજ અંકુરિત થાય છે. આથી ખેડૂતને ખૂબ જ ફાયદો થાય છે. બીજામૃતથી ઉપચાર કરેલા રોપને રોપતા રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે અને તે રોગોથી બચી જાય છે.
એટલે કે પ્રથમ ફાયદો, બીજામૃતથી 90% બીજ અંકુરિત થાય છે. બીજો ફાયદો, બીજની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. ત્રીજો ફાયદો, ખેડૂતનો પાક વધુ ઉગે છે, તેથી તેને ખૂબ જ ફાયદો થાય છે. ચોથો ફાયદો, દરેક ખેડૂત તેના ઘરમાં જ જીવામૃત બનાવી શકે છે. તો આટલા બધા ફાયદા થતા હોય તો દરેક ખેડૂતે બીજામૃત બનાવી પ્રાકૃતિક ખેતી તરફ કેમ ના વળવું?
ધરતી આપણી માતા છે અને આપણે સૌ એમના સંતાન. માતા અને પુત્રના સંબંધનો પવિત્ર સેતુ એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતીમાં ધરતીનું અમૃત એટલે જીવામૃત. તો
આજે ખેડૂતો યુરિયા અને એનપીકે જેવા કૃત્રિમ એટલે કે રાસાયણિક ખાતરો વાપરી પાકમાં ઝેર ઊભું કરી રહ્યા છે, પણ તેના બદલે જીવામૃત વાપરવાથી પાકને તમામ પ્રકારના પોષક તત્વો કુદરતી રીતે જ મળી રહે છે.
જીવામૃત જમીનની ફળદ્રુપતા વધારે છે, તેમજ પોષક તત્વો અને કાર્બનિક પદાર્થો ફેરે છે. જીવામૃત તંદુરસ્ત છોડની વૃદ્ધિ પણ કરે છે. જીવામૃત ફાયદાકારક સૂક્ષ્મજીવોની વૃદ્ધિ પણ કરે છે. જીવામૃત વાપરવાથી ધરતી માતા અને માનવજાતના સ્વાસ્થ્ય પર ઊભો થયેલો ખતરો ટાળી શકાય છે, જે આપણી માનવી તરીકેની પ્રથમ ફરજ છે.
મિત્રો, આપણે જાણીએ છીએ કે જ્યારે ખેતરમાં કીટકોનો પ્રકોપ વધી જાય છે ત્યારે ખેડૂતો મોંઘા મોંઘા રસાયણોનો ઉપયોગ કરે છે. એક બાજુ આ રસાયણો વાપરવાથી પાકના ઉત્પાદનો ઝેરી થઈ જાય છે અને બીજી બાજુ ઘણો ખર્ચ પણ આવે છે. પણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી આધારિત જૈવિક કીટનાશકો જેવા કે નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ફૂગનાશક દવા, અગ્નિઅસ્ત્ર, અજમાસ્ત્ર અને દશપર્ણીઅસ્ત્ર વાપરી આપણે તમામ પ્રકારના કીટકોનું નિયંત્રણ કરી પાકનું રક્ષણ કરી શકીએ છીએ.
તાજેતરમાં એક જ અહેવાલ પ્રકાશિત થયો છે. મહારાષ્ટ્રમાં કીટનાશકનો છંટકાવ કરતા 40 ખેડૂતોના ઝેરની અસરથી મોત થયા. વિચારો કે જેની ગંધથી લોકો મૃત્યુ પામ્યા હતા, એનો ઉપયોગ આપણે સફરજન અને ફળામાં કરી રહ્યા છીએ. સફરજનની ખેતીમાં 16થી 17 વાર છંટકાવ કરીએ છીએ. જેની ગંધથી વ્યક્તિ મરી શકે છે, તો તે ખોરાકની સાથે પેટમાં જશે તો શું થશે?
ભારતના 160 મિલિયન હેક્ટર જમીનમાંથી 16.7 મિલિયન હેક્ટર રસાયણોને પતાવી દીધા છે. કોઈક વાર પાકના વધારે ઉત્પાદનના નામે તો કોઈક વાર કીટનાશકોના નામે આપણે ધરતી માતાને ઝેરીલી કરી રહ્યા છીએ.
જે રીતે અત્યારે આપણે ખેતી કરી રહ્યા છીએ તેવી જ રીતે આંધળું અનુકરણ ચાલુ રાખીએ તો નક્કી એક દિવસ ઘરે ઘરે કેન્સર જેવા જીવલેણ રોગોના ખાટલા હશે. મારી આ વાત જરાય ખોટી નથી. ગૂગલમાં સર્ચ કરીને જોઈ લેજો કે સૌથી વધુ ઉત્પાદન કરનાર પંજાબે એટલી રાસાયણિક દવા નાખી છે કે અત્યારે ત્યાં કેન્સરના દર્દીઓથી ભરેલી ટ્રેન ચલાવવી પડે છે.
આ રસાયણ ખેતીથી પાકેલા અન્નનો એક એક દાણો ભારતની આવનારી પેઢીને નલામી, માયકાંગલી અને રોગિષ્ટ બનાવશે. પણ જો તેના માટે કોઈ જવાબદાર હોય તો તે આપણે જ છીએ. ભૂલ આપણી છે અને સુધારવાની પણ આપણે જ છે.
તો આવો પ્રાકૃતિક ખેતી તરફ પાછા વળીએ. રાષ્ટ્રને પણ પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો આપણા વડાપ્રધાન વિના સંકલ્પને સાકાર કરીએ. તો આવો પ્રાકૃતિક ખેતી તરફ કદમ ભરીએ.
તો આવો પ્રાકૃતિક ખેતી તરફ કદમ ભરીએ. આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત.
આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત.
સાહેબ, અમારી કૃતિનું નામ છે ગાય આધારિત ખેતી, એક નવી સમજ, એક નવી દિશા. ખરેખર આ નવી સમજ અને નવી દિશાની બધાને જરૂર છે. તમારે, મારે, દરેક ખેડૂતને, દરેક વ્યક્તિને, ગુજરાત રાજ્યને અને ભારત દેશને પણ આની ખૂબ જ જરૂર છે. અમારી તમારા પાસે એટલી જ માંગણી છે કે તમે અમને રાજ્યમાં મોકલો અને અમે આનો વધુ પ્રચાર પ્રસાર કરી શકીએ.
તમને ખબર છે ગુજરાતના એક રાજ્યપાલ છે ગુજરાતના?
આચાર્ય દેવ.
દેવવ્રત.
એ આપણા પ્રાકૃતિક ખેતીના ખાસ હિમાયતી છે, બરોબર છે?
આચાર્ય દેવવ્રત સુભાષ પાલેકર, એના સંદર્ભમાંથી જ
અને
એમને નામ કીધું, નામ કઈ બીજું શું બોલ્યા બેન?
નામ બોલ્યા એ ખબર છે? આખા દેશમાં એક જાણીતું નામ છે પ્રાકૃતિક ખેતી માટે.
બેન બોલે ને હાલ.
ખેતી માટે
સુભાષ
સુભાષચંદ્ર પાલેકર.
સુભાષ પાલેકર, એ યાદ રાખજો.
સુભાષ પાલેકર.
બધું વાંચીએ પહેલા તો સ્કૂલમાં જ જાતે
બકા.
કઈ બનાવટમાં શું જરૂર પડશે, બધી જ એમને ખબર છે. અને આ આઈડિયાઝ જે ભેગા કર્યા ઊંઝાના સિહી ગામ છે, ઊંઝાનું સિહી ગામ છે, ત્યાંના આ જે ભાઈ છે એ આખી ગૌશાળા ચલાવે છે અને એમના દોસ્ત એમને આ રીતે ઘાસ ને આ બધું ઊંચું ઊંચું ઘાસ કરી પહેલાં એવોર્ડ લીધો છે આ રીતે સુભાષ પાલેકરની ખેતીમાં, બરાબર. એમના પ્રમાણપત્રો પણ ઘણા બધા છે. આ રીતે ખેડૂત છે, એમણે જ અમને બધા આઈડિયાઝ આપ્યા કે આ રીતે તમે આવી પ્રોડક્ટ બનાવો અને લોકોને પ્રાકૃતિક આ બાળ વૈજ્ઞાનિકો તરફથી વાળવાનો પ્રયત્ન કરો.
બરોબર.
અને આ બધું ટોટલ બનાવવાની રીતો છે,
તમને આવડે છે બનાવતા?
બધું એમણે જ બનાવ્યું છે. મેં તો માર્ગદર્શન કર્યું છે.
મોઢે.
મોઢે મોઢે તમે કોઈ પણ પ્રશ્ન પૂછી શકો.
આ તરબૂચની ખેતી,
બધા જ પ્રાકૃતિક ખેતીના સચોટ ઉદાહરણ આ રીંગણની ખેતી. આપણે ડરીએ છીએ, લોકો ડરે છે કે પ્રાકૃતિક ખેતીમાં એટલી ઉપજ નહીં મળે તો સાદી
આ ગાય આધારિત ખેતીથી વાવેલો કપાસ છે ને સાદી રીતે
એટલે શરૂઆતમાં થાય છે એવું.
પહેલું
એક વર્ષ
હા, પેલા
વર્ષમાં ખાલી થાય, એને જમીનને બેલેન્સ થતા વાર લાગે પહેલા જ વર્ષ, પછી તો કમ્પ્લીટ થાય છે.
જમીનની ફળદ્રુપતા વધારે.
જો સાહેબ, આ કપાસના છોડમાં રોગ થયો હતો, પણ
આ
ઓકે,
દશપર્ણી અર્ક અને નિમાસ્ત્ર છાંટવાથી 7 જ દિવસમાં આખો છોડ કમ્પ્લીટ રોગમુક્ત બની ગયો. એનું સચોટ ઉદાહરણ આ દશપર્ણી દ્વારા રોગમુક્ત કરેલા છોડ છે.
બરાબર. બરાબર.
પછી આ ઘઉં જે છે સાહેબ, ઘઉં લોકો પોષક તત્વો જમીનમાંથી વધુ શોષી લે, બરાબર. એટલે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતો હોય ને ખેડૂત તો ડરે જ ઘઉંની ખેતી કરતા, પણ અમે આ બીજામૃત એટલે પહેલાં તો બીજ એમાં ડબોડવાના હોય અને અથવા છંટકાવ કરીને સાઈડે સૂકવી દેવાના હોય, અને એ બીજ વાવીએ છીએ તો આમાંથી 90% બીજ અંકુરિત થાય છે. 100 ગ્રામ બીજ વાવો તો 90 તમારે. જો અમારે અહીંયા તો ઝવેરા માટે લઈ ગયા અમારા સ્કૂલમાં, લગન હતા, ઝવેરા ના ઉગ્યા કે તમારા ઘઉં અમને આલો, એટલે લઈ જાઓ, કંઈ વાંધો નહીં.
સરસ, સારો આઈડિયા છે. તો આપણે મોટા થઈશું તો આ ખેતી કરીશું કે?
પછી આ ઓર્ગેનિક ઘઉં અને ઓર્ગેનિક ડુંગળી.
અમે અમારા પપ્પાને અત્યારથી જ સમજાવી દીધા, એ અમારા ઘરે ગાય પણ લાવી દીધી છે.
જો સાહેબ, આ ઓર્ગેનિક ડુંગળી ખેડૂત
કયા ધોરણમાં છે?
એનું મીઠું અને ઓર્ગેનિક ઘઉં લાગી જઈએ પણ ઝેર મુક્ત છે, એ તો છે જ.
હા, 100%.
અને આપણે બધાએ આના તરફ તો વળવું જ પડશે.
બંને સાથમાં બેટા?
આઠમા.
આઠમા છે, આ સાતમા.
સરસ, બંને છોકરીઓ બી સારું પરફોર્મન્સ કરે છે.
સરસ બોલો.
અને સાહેબ, કોઈ પણ બનાવટ વિશે તમે પ્રશ્નો પૂછી શકો છો, કોઈ પણ ક્વેશ્ચન.
આની બેન પીડીએફ હશે
હા છે ને,
હા, પીડીએફ હોય તો આપો.
બેટા, હાથ લઈ લો.
એટલે પીડીએફમાં એટલે હાથથી બનાવે.
પેલું જે બનાવવાની રીત ને બધું છે ને એ
હા, આરામ.
હા, એટલે એની પીડીએફ હોય તો તમે,
જોઈએ.
આખી પીડીએફ મેં નહીં બનાવી, પણ મેં તો આવા વન બાય વન
એટલે તમારા મોબાઈલમાં છે પીડીએફ એની?
પ્રિન્ટ કાઢી હશે ને તમે આની?
પ્રિન્ટો બધી કાઢી છે. હા, પણ હવે
હવે તમે કદાચ આગળ જવાનું થાય ને તો એક પીડીએફ રાખવાની.
આખી લેપટોપમાં હે ને.
એક એક કરી
ઓકે,
હા, પીડીએફ જરૂરી છે.
હા, પીડીએફ બની ગઈ છે. એટલે આ બધું ભેગું કરીને કોમ્બો કરી નાખીએ એટલે વાંધો નહીં.
એટલે તમે પ્રિન્ટ તો કાઢી જ હશે
એટલે પીડીએફ હોય ને તો માગશે ને કોઈ તમે આપી શકશો તરત જ ફોટા પાડીને પીડીએફ બનાવી દે.
ઓકે ઓકે, ડેફિનેટલી
અમે બધા જોડેથી લઈએ.
તો તમારી વસ્તુ આગળ જઈ શકે.
અત્યારે પણ તમે હજી રાખી
કરી શકું, હાલ જ કરી શકું.
સુભાષ પાલેકર નામ યાદ રાખજો, આપણી ઓર્ગેનિક ખેતીના પ્રણેતા જે કહેવાય એ છે. અને આપણું એવું કોઈ ભારત દેશનું એક રાજ્ય છે, ખબર છે, જે સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરે, ત્યાં ફર્ટિલાઇઝર્સ, કોઈ પણ દવા, બધાનો પ્રતિબંધ છે એમ. ખબર છે કોઈ?
ડાંગ.
રાજ્ય, રાજ્ય,
હા, એ તો બેન બોલે સાચી વાત છે, જિલ્લો બોલે
રાજ્ય તો
જિલ્લો, રાજ્ય, રાજ્ય.
આપણા ગુજરાતનો, પણ એક સ્ટેટ છે, નાનકડું રાજ્ય છે, સિક્કિમ કરીને આપણું એક સ્ટેટ છે જે પૂર્વોત્તર
એક આખું રાજ્ય એવું છે કે તેની અંદર.
હા, સિક્કિમમાં છે.
રાજ્ય કહેવાય. ત્યાં ડાંગ ખેતી ખરી, ડાંગમાં ખરી
ડાંગને બાકી પ્રાકૃતિક.
હા, પણ રાજ્યપાલ પણ બોલ્યા છે, પ્રાકૃતિક ખેતી અપનાવો એમ.
ડાંગ. એ છે જ ને એમની જ વાત છે.
હા, છે જ ને, આચાર્ય એમની બુકમાંથી જ લીધા છે સર.
હમ. હા, રાજ્યપાલનો આ જ હેતુ.
સરસ સરસ, સારો આઈડિયા છે. અને અત્યારે હાલ બધા ઘેર ઘેર રોગો આપણે જોઈએ છે, કેન્સર ને બેન્સર, આ બધું
હા, એનું કારણ આ જ
છે
થવાનું કારણ
છે.
જ ને, પંજાબમાં તો ટ્રેનો ચાલે છે, કઈ સૌથી
દવાઓ જ. આપણા અહીંયા જ ગુજરાતમાં બી કેન્સરના દર્દીઓ પુષ્કળ પ્રમાણમાં વધ્યા એમ. ગુજરાતમાં સૌથી વધારે ફર્ટિલાઇઝર્સનો, જંતુનાશક દવા, હર્બિસાઇડ્સ જે કહેવાય ને,
જાગતું જ નથી ગુજરાત હજુ.
અને હજુ ભાઈ આગળ પરિસ્થિતિ બહુ ખરાબ આવશે એમ. અને આપણી બી કોઈ વિકલ્પ નથી કે આપણે એ જ ખાવું પડે. સરસ બેટા, આગળ વધો એવી શુભકામનાઓ, best of luck.
Thank you sir, thank you.